મિત્રો, આમ આદમી પાર્ટીના લોકો કહે છે કે અમે 2027ની અંદર સરકાર પાડી દઈશું અને ભારતીય જનતા પાર્ટીના લોકો કહે છે કે અમે 27ની અંદર તમામ સીટો જીતી જઈશું. હવે ભાઈ, માનવું કોનું? હવે મિત્રો, ચૂંટણી આવે, પરિણામ આવે પછી ખબર પડે, એવું જ હોય ને. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે અત્યારે ગુજરાતનું વાતાવરણ છે ખૂબ જ એટલે ખૂબ જ ગરમાયું છે અને જે લગાતાર તમામ પક્ષના પાર્ટીના લોકો જે છે એ પ્રસાર કરી રહ્યા છે. ગામડે ગામડે, સિટીએ સિટીએ, ગલીએ ગલીએ જઈ રહ્યા. અત્યારે ગુજરાતની અંદર માનવામાં આવે તો આમ આદમી પાર્ટીની વધારે માર્કેટ હોવાના જે સમાચાર આપણને મળી રહ્યા છે. આ E.K. CHANNEL કોઈપણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. આપણું કામ છે તમારા સુધી સાચી માહિતી પહોંચાડવાની, તમારા સુધી અમારે જાણકારી આપવાનું આપણું કામ છે. જી હા, પરંતુ અત્યારે જે રાજકારણ છે ગુજરાતની અંદર ગરમાયું છે કે તમામ જે પક્ષ જે છે એ જે લોકો જે છે ખૂબ આગળ વધી રહ્યા છે અને એક બાજુ કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના લોકો જે છે એ મોટાભાગે તો આદિવાસી સમાજની અંદર આમ આદમી પાર્ટી વધારે ચાલી રહી છે, ત્યારે એ લોકો એવું કહી રહ્યા છે કે અમે 2027ની અંદર તમામ સીટો પર અમે છૂટી જઈશું અને સરકાર બદલી નાખીશું. અને એક બાજુ બીજી પક્ષના લોકો કહે છે કે એ 2027ની અંદર તમામ જે સીટો છે અમે જીતીશું. હવે મિત્રો, આ ચૂંટણી છે તો આમાં તો હાર જીત થાય, પણ જ્યારે ચૂંટણી થાય માણસ કયા પક્ષને વોટ આપે છે, કોને કેટલા વોટ મળે છે, કોને જીત મળે છે એ અલગ વાત છે. હવે સોશિયલ મીડિયા પર લોકો શું એમને એમ ધૂમ મચાવી રહ્યા હશે કે પછી સોશિયલ મીડિયાનો લોકો અમુક લાભ ઉઠાવી રહ્યા એવું પણ દેખાઈ આવતું હોય છે. જી હા મિત્રો, આ ચૂંટણી છે એ તો હાર જીત થાય જ, રમતમાં પણ થાય, ગમે ત્યાં જ્યાં તમે કોમ્પિટિશન જેવું હોય ત્યાં હાર જીત તો થાય. આ ચૂંટણી છે, ચૂંટણી થશે, 2027 આવશે, પરિણામ આવશે, કોની જીત થશે એ પછી ખબર પડે. અત્યારે જે લોકો પોતપોતાની ખૂબ જ સરસ રીતે કામ કરી રહ્યા છે. આ વિડીયો વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આપણું કામ છે બસ તમારા સુધી માહિતી પહોંચાડવાનું છે.